VADODARA જિલ્લા સંકલનની બેઠકમાં કરજનના ધારાસભ્ય અક્ષય પટેલ દ્વારા કરાયેલ રજૂઆત સંદર્ભે જણાવ્યું હતું કે 2-3 સંકલનથી અમારે રેલવેના પ્રશ્નો હતા, હાઈવેના પ્રશ્નો હતા, જે ખેડૂતોના પ્રશ્નો હતા, આરોગ્યલક્ષી પ્રશ્નો હતા, બાળકોના શિષ્યવૃત્તિના પ્રશ્નો હતા, એનું પણ તાત્કાલિક નિરાકરણની રજૂઆત બાદ આજે નિરાકરણ આવ્યું છે. રેલવે ફાટક સાંકડી છે તે બાબતે રજૂઆત કરી હતી. કેનાલના પણ પ્રશ્નો હતા, જેમાં કેનાલ કંપનીઓ દ્વારા ખોદી દેવાય છે, જેમાં ખેડૂતોના પ્રશ્ને રજૂઆત કરી છે. ખેડૂતોને કેનાલ તૂટતા નુકસાન થયું છે, તેનું વળતર કંપની દ્વારા આપવામાં આવે તેવી રજૂઆત થતાં કંપની વળતર આપે તેવી કલેક્ટરે સૂચના પણ આપી છે. જૂના પ્રશ્નોનું પણ નિરાકરણ લાવવા કામગીરી થશે. અંડરપાસમાં પાણી નીકાળવાની વ્યવસ્થા થઈ છે. ભવિષ્યમાં થનાર કામોમાં પણ પાણી ન ભરાય તેવી કામગીરી કરવા સૂચના અપાઈ છે. જે સંદર્ભે ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ દ્વારા માહિતી આપી હતી.
જિલ્લા સંકલન બોલામાં માનનીય કલેક્ટરશ્રીના અધ્યક્ષ આજે જિલ્લા સંકલનની અંદર લગભગ જિલ્લાના ધારાસભ્યોની હાજરીની અંદર ઘણા બધા પ્રશ્નો હતા, જે આ લોકલ લોકોને સ્પર્શતા જે પ્રશ્નો હતા, દર એની ચર્ચા થતી હોય છે, એનું તાત્કાલિક નિરાકરણ થાય એનું સતત કલેક્ટરશ્રી ધ્યાન આપતા હોય. અમને પણ આજે આવા છેલ્લા 2-3 સંકલનથી અમને ઘણા બધા જે અમારા પ્રશ્નો હતા, જે રેલવેના પ્રશ્નો હતા, સ્ટેટ હાઈવેના પ્રશ્નો હતા, જે ખેડૂતોના પ્રશ્નો હતા કે ભાઈ આરોગ્યના લક્ષી અને છોકરાઓને જે ગરીબ છોકરાઓને જે મળતી શિષ્યવૃત્તિના પ્રશ્નો હતા, એનું પણ તાત્કાલિક નિરાકરણ લાવવામાં જે સૂચનાને આધારે લગભગ એનું નિરાકરણ આવ્યું છે. અને જે જે બીજા જે પ્રશ્નો હતા કે ગંભીર એક્સિડન્ટો થાય છે, જ્યાં રેલવે ફાટકો સાંકડી છે, અત્યારે સ્ટેટ હાઈવે મોટા થઈ ગયા છે પણ સાંકડી ફાટકને કારણે રાત્રિ દરમિયાન જે એક્સિડન્ટ થતો એને પણ રેલવેના અધિકારીઓ પણ અહીંયા હાજર રાખી અને તાત્કાલિક રેલવે પોરી કરવા, બ્રોડ કરવા માટે અધિકારીઓએ પણ જ્યાં જ્યાં અમે સૂચવશો ત્યાં અમે પોરી કરવાની એમને ખાતરી આપી છે. બીજા કેનલના પ્રશ્નો હતા કે કેટલી કંપનીઓ દ્વારા કેનલો ખોદી જે રીતે જૂની કરાલ નવી કરાલી વચ્ચે કોંકણ કાનકન જે અમને પ્રોજેક્ટ ચાલે છે ડીએફસીસીનો, એને કારણે જે તોડી અને ખેડૂતોને પાણી મળતું નથી, એ જે પ્રશ્નો ખેડૂતોનો હતો એને પણ સૂચના આપી તાત્કાલિક ધોરણે કંપનીની જોડે અલગ મિટિંગ બોલાવી અને જે રીતે નર્મદા કેનલનું પાણી જતું હતું અને જે કેનલ તૂટવાથી ખેડૂતોને જે નુકસાન થયું છે એને પણ વળતર કંપનીઓ દ્વારા આપવામાં આવે એવી કલેક્ટરશ્રીએ સૂચના આપી છે. એટલે જે ગંભીર પ્રશ્નો હતા આ વિસ્તારના એ તમામ પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી છે.
અગાઉના કોઈ જૂના પ્રશ્નોનું નિવારણ આવ્યું હોય એવું કંઈ?
જૂના પ્રશ્નો જે રેલવેના હતા, જે ગઈ વખતે અમારી જિલ્લા સંકલનમાં જે રેલવેના અધિકારીઓ ગેરહાજર હતા એમને પણ બોલાવવામાં આવ્યા છે અને એનું પણ નિરાકરણ એમને ત્યાં ટેબલ પર જ એનું સ્થળ પર નિરાકરણ લાવીને જે જે લખીને આપશો તાત્કાલિક અમે પોરી જે ફાટકો પોરી કરવાની છે એની એમને બાંયધરી આપી છે.
અક્ષયભાઈ, બીજો એક સવાલ છે, અત્યારે વરસાદ પડી રહ્યો છે, જે અંડરપાસની વાત કરી, લોકોને અતિવૃષ્ટિ ઘણી તકલીફો પડી છે, એના અંગેની કઈ ચર્ચા કરી?
અંડરપાસ જે મારા વિસ્તારની અંદર ગણપતપુરા આવતું હતું, એવી રીતે શૈલેષભાઈના વિસ્તારમાં કારવન ને બધા એ લોકોએ લગભગ 2 લાખ લીટરના ત્યાં આજુબાજુમાં સંપ બનાવી અને તાત્કાલિક વરસાદનું પાણી એની દ્વારા નીકળી અને બાજુમાં જે કંઈક ડ્રેનેજ જતું હોય, મોટી નદી નાળા જતું હોય, એની મેં છોડવા માટેની એમની જે યોજના છે, લગભગ ગયા ઉનાળાથી એ લોકોએ જે ચાલુ કરી છે અને લગભગ આ વખતે પાણી ભરવાના બહુ ઓછા બનાવ બન્યા છે. અને એમને કીધું કે અમુક અમારે અંડર જે કામ પ્રગતિમાં પણ વહેલી તકે પૂરી કરી અને એ પાણીના નિકાલ કાયમ માટે થાય એ રીતેની એમને વ્યવસ્થા કરી છે. અને અત્યારે માન્ય કલેક્ટરશ્રીની હાજરીમાં અધિકાર પણ સૂચના આપી છે કે જે નવી રેલવે અત્યારે મોટી કરવામાં આવી છે, જેવી રીતે ડભોઈથી સાધલી ને બધી શિનોરવાળી રેલવે, એવી ઘણી બધી રેલવે મોટી કરવાની છે. એની અંદર પંચાયત વિભાગના અને આરએનબીના અધિકારીઓને પણ સૂચના આપી છે કે જે ડિઝાઇન કરો તો ફરી ભવિષ્યની અંદર આ રીતે પાણી ના ભરાય એ રીતેનું આયોજન કરવા માટેની એમને સૂચના આપી છે.